ગઢડા ગોપીનાથજી મંદિરની અંદર હવે ટેમ્પલ બોર્ડ કમિટીની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે. 21મી એપ્રિલે આચાર્ય પક્ષ અને દેવપક્ષ વચ્ચે ટેમ્પલ બોર્ડની ચૂંટણી યોજાશે, જેને લઈને મંદિર પ્રશાસને હાલની 29,000 મતદાતાની યાદી પણ પ્રસિદ્ધ કરી છે. ગઢડા મંદિર અને લક્ષ્મીવાડીમાં મતદાન કરવામાં આવશે. 21મી એપ્રિલની તારીખ જાહેર કરવામાં આવી છે. આચાર્ય પક્ષ અને દેવપક્ષ વચ્ચે ટેમ્પલ બોર્ડની ચૂંટણી યોજાશે, જેને લઈને મંદિર પ્રશાસને હાલ 29,000 મતદાતાની યાદી પણ પ્રસિદ્ધ કરી છે. ગઢડા મંદિર અને લક્ષ્મીવાડીમાં મતદાન થશે.
ચૂંટણીની તારીખ નક્કી થઈ છે 21/4/2024 રવિવાર. અંદાજિત મતદારોની સંખ્યા 29,000 સમથિંગ છે અને ઉમેદવારો બી ઘણા બી હોઈ શકે, એની સ્પેશિયલ નિશાની હોય છે. ત્યાગી વિભાગમાંથી 3 સીટો છે, ગૃહસ્થ વિભાગમાંથી 4 સીટો છે. એમાં જેને જે વિભાગમાંથી ઊભું રહેવું હોય, ઉમેદવારી કરવી હોય, એઝ ફોર નિયમ અનુસાર ચૂંટણીના નિયમો ડિસ્ટ્રિક્ટ કોર્ટે જે ઘડ્યા છે એ નિયમો મુજબ એ ઉમેદવારીનો લાભ લઈ શકે.